નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર તહે દિલથી સ્વાગત કરું છું. મિત્રો, ગુજરાત રાજ્યના સેવા નિવૃત્ત થનારા સાથે સાથે કેન્દ્રીય કર્મચારી જે નિવૃત્ત થયા છે તેમના માટે ખૂબ જ સારા સમાચાર આજના વિડીયોમાં કરવાનો છું. મિત્રો, તો આજના વિડીયોમાં વાત કરવાના છીએ નિવૃત્તિ કર્મચારીઓ અને પેન્શનોને આ દિવસે ખાતામાં જમા થશે આટલો ડીએ એરિયર્સ. અત્યાર સુધીના બેસ્ટ અપડેટ કહી શકાય. મિત્રો, જો તમે પેન્શન ધારક છો, સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક મિત્રો છો, તમારી આ ચેનલ માટે ઉપયોગી બનશે. તમને આ ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે ડીએ, ડીઆર, એચઆરએ અન્ય કોઈ પણ અપડેટ આવે, હરેક અપડેટ આપણી ચેનલ પર કરવામાં આવશે. તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. સાથે સાથે વોટ્સઅપ ચેનલ છે, ટેલિગ્રામ બંને બનાવી છે, તે લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, અવશ્ય જોઈન થઈ જજો. તમને આ રોજ તમને આવી ચેનલ પર રોજ નવા માહિતી આપણી ચેનલ પર પ્રોવાઈડ કરવામાં આવશે. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી મિત્રો. તો મિત્રો, નિવૃત્તિ કર્મચારી અને પેન્શન ધારક મિત્રો છે તે ઘણા લાંબા સમય સુધી તેઓ રાહ જોઈ રહ્યા છે. મિત્રો, સરકારી કર્મચારી, પેન્શન ધારક મિત્રો જે આઠમું પગાર પંચનું ઘણા લાંબા સમય સુધી રાહ જોઈ રહ્યા છે અને મિત્રો તે તે આઠમું પગાર પંચ લાગુ થવામાં ઘણો કેટલો સમય લાગશે અને ડીએ એરિયર્સ કેટલું જમા થશે, ક્યારે જમા થશે, સંપૂર્ણ ચર્ચા આજના વિડીયોમાં આપણે કરવાના છીએ. તો મિત્રો, વીડિયો પસંદ આવે, વીડિયો અવશ્ય લાઇક કરી લેજો, ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો સૌપ્રથમ મિત્રો, તમે જાણો છો કે જે સાતમું પગાર પંચ જે સાતમું પગાર પંચ છે બે હજાર પચીસમાં, એટલે મિત્રો આ વર્ષમાં પૂરું થવાનું છે અને અને આવતા વર્ષે એટલે કે બે હજાર છવ્વીસમાં, જાન્યુઆરી બે હજાર છવ્વીસમાં આઠમું પગાર પંચ લાગુ થવાનું છે. તો મિત્રો, સાતમું પગાર પંચ ક્યારે લાગુ સાતમું પગાર પંચ ક્યારે લાગુ થયું હતું અને તેમને કેટલા ટકાનો સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારીને પગાર પેન્શન ફાયદો થયો હતો? તો સૌ બધા મિત્રો, સાતમું પગાર પંચમાં તમે જાણો છો તેમ સૌથી ઓછો જો ઓછો વધારો કહી શકાય કે આજ સુધી ઓગણીસો સિત્તેરથી લઈને આજ સુધી સૌથી ઓછો વધારો સાતમું પગાર પંચમાં થયો હતો, ચૌદ ટકાનો. તો મિત્રો, તમે જાણો છો તેમ હાલમાં બે હજાર પચીસમાં જ સરકાર દ્વારા મંજૂરી આપી દેવામાં આવી હતી કે આવતા વર્ષમાં એટલે કે બે હજાર છવ્વીસમાં આઠમું પગાર પંચ લાગુ થશે અને તેમ કહેવામાં પણ આવ્યું હતું કે બેથી ત્રણ મહિનામાં તેમાં જે સમિતિ બનાવવામાં આવશે, સભ્યોની નિમણૂક કરવામાં આવશે, એની ચર્ચા કરવામાં આવશે. પરંતુ મિત્રો, હજુ સુધી કંઈ કરવામાં આવ્યું નથી. તો તેવામાં સરકાર તેવામાં સરકાર જે સરકાર કર્મચારી, પેન્શન ધારક મિત્રો છે તેઓ તેઓ પણ રાહ જોઈ રહ્યા છે. તેમને પણ આઠમું પગાર પંચ જલ્દીથી લાભ મળે, તેમને પણ રચના થાય અને તેમનો પણ પગાર પેન્શનમાં સૌપ્રથમ માહિતી તેમને પણ પ્રાપ્ત થાય. તો મિત્રો, એ માહિતી હતી. સાથે સાથે તમે જાણો છો તેમ આઠમું પગાર પંચ લાગુ થતાં જ સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારીઓ, નિવૃત્ત કર્મચારી પગાર પેન્શનમાં ખૂબ જ વધારો થશે. નિષ્ણાતો અનુસાર મિત્રો, આઠમું પગાર પણ લાગુ થશે તો ચોત્રીસ ટકા, ત્રીસથી ચોત્રીસ ટકાનો ફાયદો થશે અને જે સરકારી કર્મચારી, પેન્શન ધારક મિત્રો પગાર પેન્શન મહત્ત્વનો લાભ થશે.
પરંતુ મિત્રો, આઠમું પગાર પંચ બે છવ્વીસમાં મંજૂરી આપી હતી, તે કહેવામાં આવ્યું હતું કે બે છવ્વીસમાં લાગુ થશે. પરંતુ મિત્રો, હજુ સુધી કોઈ સભ્યોની, તમે જાણો છો તેમ સભ્યોની કમિટી બોલાવવા પડે, સમીક્ષા બેઠક બોલાવવી પડે, પરંતુ મિત્રો બેથી ત્રણ મહિનામાં એ લાગુ થઈ જાય, પરંતુ હજુ સુધી કંઈ એ કરવામાં આવ્યું નહોતું. હવે બે હજાર છ પચીસનો સાતમો મહિનો છે, એટલે કે જુલાઈ મહિનો છે, હજુ સુધી સમિતિ સમિતિ સભ્યો બનાવવામાં નથી આવ્યા. તો આના પરથી આપણે અંદાજ લાગી લગાવી શકીએ છીએ કે આગામી સમય બે હજાર છવ્વીસમાં આઠમો પગાર પંચ થોડું મોડું જમા થશે. પરંતુ મિત્રો, મોડું ભલે જમા થતું હોય, તમારા જે લાગુ તો બે હજાર છવ્વીસથી જ કરવામાં આવશે. પરંતુ આઠમું પગાર પંચ આપણા મત અનુસાર, નિષ્ણાતોના મત અનુસાર એવું કહેવામાં આવી રહ્યું છે કે આ આઠમું પગાર પર લાગુ થતાં જે સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારીઓના પગારમાં ત્રીસથી ચોત્રીસ ટકાનો વધારો જોવા મળી રહ્યો છે મિત્રો. તો આ હતી બીજી માહિતી. સાથે સાથે એક પણ માહિતી તમે જાણો છો તેમ ફિટમેન્ટ ફેક્ટર ફિટમેન્ટ ફેક્ટર જેટલું વધશે તેટલું પગાર પગાર અને પેન્શનમાં વધારો થશે. ફિટમેન્ટ ફેક્ટર એક એક પોઈન્ટ બાવન લઈને બે પોઈન્ટ એંસી વચ્ચેનો અંદાજ રહી રહ્યો છે મિત્રો. આના કરતાં આના મિત્રો જેટલું ફિટમેન્ટ ફેક્ટર વધશે તેટલું જ આપણા પેન્શનધારક મિત્રો માટે સરકાર મિત્રો, સરકારી કર્મચારી મિત્રો પગાર પેન્શન મહત્વનો લાભ મળવા જઈ રહ્યો છે. તો મિત્રો, તો જુલાઈ મહિનો છે મિત્રો, આ મહિના પણ ડીએ એટલે મોંઘવારી ભથ્થું વધવા જઈ રહ્યું છે, કારણ કે તમે જાણો છો તેમ વર્ષમાં બે વાર મોંઘવારી ભથ્થું વધારવામાં આવે છે. એક એક જાન્યુઆરી, બીજું છે જુલાઈ. જાન જાન્યુઆરી જૂનમાં છ મહિના, પછી જુલાઈથી ડિસેમ્બર બીજા છ મહિના, મિત્રો વર્ષમાં બે વાર મોંઘવારી ભથ્થું વધારવામાં આવે છે. તો મિત્રો, જુલાઈમાં હજુ મોંઘવારી ભથ્થું વધારવામાં આવ્યું નહોતું, કારણ તમે જાણો છો કે જુલાઈમાં જે જે ક્યારે વધારે છે, ઓક્ટોબર દિવાળીનો સમય છે ત્યારે મોંઘવારી ભથ્થું વધારવામાં આવે છે અને આનું આનો મિત્રો લાભ તો તમારે જુલાઈથી લાગુ કરવામાં આવશે. મિત્રો, આ વર્ષમાં છેલ્લું આપણે કે મોંઘવારી ભથ્થું વધે છે તે છે કે જુલાઈમાં આ આ મહિનામાં કે બે ત્રણ મહિનામાં તમારું મોંઘવારી ભથ્થું ફરી એકવાર વધવા જઈ રહ્યું છે. અનુસંધાન મિત્રો, જે પંચાવન ટકા તમે જાણો છો હાલ મોંઘવારી ભથ્થું પંચાવન ટકા મળી રહ્યું છે. નિષ્ણાતોના મત અનુસાર ફરી એકવાર ત્રણથી ચાર ટકાનું મોંઘવારી ભથ્થું જુલાઈ મહિનામાં વધવા જઈ રહ્યું છે. મિત્રો, આ વધવાથી સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારીમાં એક ફાયદો થશે. મિત્રો, આ એક મોંઘવારી ભથ્થું બાબતે મહત્વમાં વધે અને સાથે તમે તમને કહ્યું કે આઠમો પગાર પંચ આઠમો પગાર પંચ મિત્રો ટૂંક સમયમાં જ લાગુ થશે, કારણ કે હવે જે જુલાઈ મહિનો પૂર્ણ થયો, હવે મિત્રો ફક્ત પાંચ મહિના બાકી છે. આ મહિના બે છવ્વીસમાં લાગુ થશે. આ લાગુ થતાં સમીક્ષા સભ્યો સમિતિ સભ્યો સમીક્ષા ચર્ચા કરવામાં આવશે અને મિત્રો ચોત્રીસ ત્રીસથી ચોત્રીસ ટકાનો ચોત્રીસ ત્રીસથી ચોત્રીસ ટકાનો લાભ થાય તેવી શક્યતા આપણને જોવા મળી રહી છે મિત્રો. તો આ હતી આજની મહત્વની અપડેટ કે નિવૃત્તિ કર્મચારીઓ માટે પેન્શન લઈને ટૂંક સમયમાં જ મિત્રો તમે ડીએરએસ ફરીથી એકવાર વધવા જઈ રહ્યો છે, ત્રણથી ચાર ટકા વધી જશે મિત્રો. તો આ હતી આજની મહત્વની update. Thank you very much watching my video. જય હિન્દ, જય ભારત. મળીશું એક નવા વીડિયો સાથે.